રાધનપુરના રાપરિયા યુવા સંગઠન દ્વારા નિઃશુલ્ક ચોપડા વિતરણ કરાયું. શ્રી રાપરિયા યુવા સંગઠન દ્વારા હનુમાનજી મંદિર ખાતે નિઃશુલ્ક ચોપડા વિતરણ અને સન્માન સમારોહ યોજાયો. શ્રી રાપરિયા યુવા સંગઠન આયોજિત નિઃશુલ્ક ચોપડા વિતરણ અને સન્માન સમારોહ કાર્યક્રમની શુભ શરૂઆત સૌપ્રથમ દીપ પ્રાગટ્ય અને હનુમાન ચાલીસા દ્વારા કરવામાં આવી હતી. નિવૃત્ત કર્મચારીઓ અને સરકારી ક્ષેત્રે નોકરી મેળવેલા કર્મચારીઓનું કાર્યક્રમ અંતર્ગત સ્વાગત કરાયું હતું. ધોરણ 3થી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ ચોપડા વિતરણ ઉપરાંત પ્રતિભાશાળી બાળકોનું સન્માન કરવામાં આવ્યું. જેઓ 1થી 3 નંબર મેળવેલ હોય તેવા પ્રતિભાશાળી બાળકોનું શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી રાપરિયા યુવા સંગઠન દ્વારા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ તથા ચોપડા વિતરણ કાર્યક્રમ અંતર્ગત વઢિયાર વિભાગ રામાનંદી સાધુ સમાજના આગેવાનો, વિદ્યાર્થીઓ, વાલીગણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજરોજ વઢિયાર વિભાગ રામાનંદી સાધુ સમાજ આયોજિત યુવા સંગઠન દ્વારા ચોપડા વિતરણ સમારોહ રાપરિયા હનુમાનજી મંદિર, રાધનપુર મુકામે યોજાયો. તેમાં 1થી 3 નંબર મેળવનાર 1થી 12 ધોરણના બાળકોને શિલ્ડ આપી અને તેમનું સન્માન કરવામાં આવ્યું. વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર બાળકો જેવી કે ઘોડેસવારી, યોગ તેમજ અન્ય ફેકલ્ટીમાં પણ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર બાળકોને પણ અહીંયા ગિરીશભાઈ દાદા તરફથી શિલ્ડ આપી દરેકને નવાજવામાં આવ્યા અને સમાજના જે દાતાઓ, મહાનુભાવોએ આ કાર્યક્રમ અંતર્ગત જે પોતાનું અનુદાન આપી અને બાળકોને બિરદાવવામાં સહયોગરૂપ થયા છે, એ સર્વેનો આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સિયારામ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.